માતાજી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે કડીના સાતમા માળે બેસનારી એવી મા મેલડીના ઇતિહાસ વિશે જાણીશું.
એ સમયની છે કે જ્યારે કડીમાં રાજા મલ્હારરાયનું રાજ્ય હતું. મહેસાણાની પડખે જાસલપુર ગામ છે અને કડીમાં રાજા મલ્હારરાયનું રાજ્ય હતું. અને એક દિવસ કહેવાય છે કે કડીના રાજા મલ્હારરાય ઘોડે ચડી અને શિકાર કરવા નીકળ્યા અને રસ્તામાં તેમને તરસ લાગી ત્યારે તેમણે જાસલપુરમાં એક વાવ ભાળી અને જાસલપુરમાં સાતમા માળેમાં મેલડી બેઠી છે અને જે એક દેવી પૂજકે બેસાડેલી છે. અને જાસલપુરના વાવની બાજુમાં એક વાઘરી સમાજના 2-3 કૂબા આવેલા છે અને આ બાજુ તરસ્યા થયેલા કડીના રાજા મલ્હારરાય વાવની અંદર ઉતર્યા અને વાવમાં પથરા પાડી અને વિચાર કરવા લાગ્યા, આ હા હા, આવા પથ્થર વાવમાં જો આ પથ્થર તોડી અને લઈ જાઉં અને કડીમાં આ પથ્થરોનો મહેલ બનાવ્યો હોય તો તો મારો મહેલ શોભી ઉઠે. આમ રાજાએ પાણી પીતા પીતા વિચાર કર્યો કે કાલ ગાડા મોકલું અને ગાડા લઈ ટિક્કમ પાવડા લઈ અને મોકલું, પછી ભલે તોપોના ભડાકા કરવાના થાય તો કરી નાખીશું, પણ આ વાવને તો પાડી અને તેના પથ્થર લઈ જવા છે. બીજો દિવસ થયો અને 35 ગાડા લઈ અને કડીના દરબાર રાજા મલ્હારરાવ આવ્યા અને આખા ગામમાં આદેશ કર્યો કે જાસલપુરની વાવ હવે તોડી નાખવાની છે અને તેના પથ્થરો કડી લઈ જવાના છે. ત્યારે વાઘરીના કબીલાની એક ડોશી બોલી, આ વાવમાં રહેનારી મારી મેલડી, મારી વાઘેણ જતી રહી લાગે છે. આ વાવની અંદર મેલડી બેઠેલી છે, એ મારા બાપની દેવી છે અને જો કડીના દરબાર આ વાવને તોડી નાખશે તો હું માનીશ કે આ વાવમાં મેલડી નહીં પણ કોક ભૂત બેસાડેલું છે, કાં તો કોક વાદીડા આવી અને મારી મેલડીને લઈ ગયા હશે. અને જો મારી મેલડી આ વાવમાં બેઠી હશે અને જો આજ મારી વાત સાંભળતી હશે તો મલ્હારરાયને 7 પેઢી સુધી ગોત્યો હાથ નહીં આવવા દે, નહીતર તો મારી મેલડીને પૂજવી નકામી. આમ ડોશી રુદન કરવા લાગી કે જોજો હો માં મેલડી, આ વાવ તૂટી ન જાય, નહીતર દેવી પૂજકના કુળને કાળી ટીલી લાગશે માં. ડોશીનું આટલું બોલવા જતાની સાથે તો દેવી પૂજકના કૂબામાં એક 7 વર્ષની દીકરી ધૂણવા લાગી અને બોલી, હું જાસલપુરની મેલડી વાવના ટોળા પરથી બોલું છું બાપ. ત્યારે ડોશી બોલ્યા, માં, આ કડીનો દરબાર આ વાવ તોડી જશે તો તને કંઈ નહીં થાય માં? ત્યારે મેલડી બોલી, જો કડીનો દરબાર આ વાવના પથરા લઈ જાય અને જો કડીના પથ્થરના કાંગરે કાંગરે કાળી નાગણી થઈ અને મલ્હારરાયને ભાન વગરનો ભટકતો કરી ના નાખું અને કડીના મહેલને 7 વખત પડતો ના કરું અને જેટલી વખત ચણે એટલી વખત પડતો કરું અને સાતમા માળે ગર્જના કરી અને મેલડી થઈને બેસું અને જેને જગ ઓળખે કે જાસલપુરની મેલડી કડીના કાંગરે કાંગરે બેસી જઉં અને 52 ગજની ધજા કહેવાઉં તો માનજે કે હું મેલડી બોલી હતી. ત્યારબાદ 35 ગાડા અને એક હાથી દરબાર મલ્હારરાયે મોકલ્યો અને પાછળથી 13 હાથી આવ્યા. એમ કરી 35 ગાડા અને 13 હાથીની સવારી આવી. ત્યારે 7 વર્ષની દીકરી ફરી બોલી કે હે ડોશી, અને ડોશીનું નામ હતું હેલડી. અરે મારી હેલડી સાંભળ, હું જાસલપુરની વાવની માં મેલડી બોલું છું. હા હા બોલમાં. કે 35 ગાડાના બળદિયા મરી જાય અને 35 ગાડાના હુપડા ભાગી જાય અને 13 13 હાથીઓને નંદાસણની સીમમાં જો ધરતી ફાટે અને 13 13 હાથીઓને ભોયમાં ભંડારી દઉં ને તો માનજે કે જાસલપુરની મેલડી બોલી હતી. ત્યારે 35 ગાડા અને બળદિયા જોડ્યા હતા અને 35 ગાડા પર જાસલપુરની વાવના પથરા મૂક્યા અને એવા બળદિયા હાલવા માંડ્યા અને હાલતા હાલતા નંદાસણ આવ્યા અને ત્યાં ગાડા ભાગી ગયા અને બળદિયા મરી ગયા અને નંદાસણની સીમમાં ધરતીકંપ થયો અને 13 13 હાથીઓ ઊભા ને ઊભા જમીનમાં ધસી ગયા અને તેના પર ધૂળના પોપડા વળી ગયા. અને મિત્રો, આજે પણ નંદાસણની અંદર 13 હાથીઓ જ્યાં દટાઈ ગયા હતા તે જગ્યા મોજૂદ છે અને તેને હાથીઓ ટીંબાના નામે ઓળખાય છે. તો મિત્રો, 13 13 હાથી ભોયમાં ભંડાર્યા અને 35 ગાડા ભાગ્યા અને બધા બળદિયા મરી ગયા. પછી માં મેલડીએ વિચાર કર્યો કે જો આ પથ્થર કડીમાં નહીં જાય તો મને મેલડીને ઓળખશે કોણ? લાય એક વખત તેનો મહેલ બનવા તો દે. પછી મલ્હારરાયને બીજા 23 ગાડા મૂક્યા અને ગાડામાં ભરી અને પેલા વાવના પથ્થરો કડીમાં લાવ્યા અને પછી મહેલ ચણવાનો શરૂ કર્યો. મહેલના બરોબર 7 માળ તૈયાર થયા એટલે મહેલ નીચે પડ્યો, જમીન સાથે ધડામ કરતો ધડાશાય થઈ ગયો. ફરીથી મહેલ ચણવાનો ચાલુ કર્યો અને બીજા 3 મહિના થયા અને મહેલ તૈયાર થયો. પછી ફરી મેલડીએ કરામત કરી અને મહેલ નીચે પડ્યો. આમ કરતાં કરતાં 7 વાર મહેલ તૈયાર કર્યો અને એમાં મેલડીએ 7 વાર મહેલ નીચે પાડ્યો. ત્યારે ફરી 8મી વાર મેલડીએ વિચાર કર્યો કે લાય રાજા મલ્હારરાયને પરચો પૂરું. એમ કરી રાજા મલ્હારરાયને રાતના સપનામાં માતાજી આવ્યા કે હે મલ્હારરાય, મૂકી દે મૂકી દે, મારી વાવના પથરા જ્યાં હતા ત્યાં મૂકી દે, નહીતર તને ગોત્યો હાથ નહીં આવવા દઉં. રાજા બોલ્યો કે કોણ છે તું? કે હું મેલડી છું. અરે જોઈ મેલડી, આવી મેલડી તો કંઈક મારા ખિસ્સામાં પડી છે. મેલડી તું મોટી? અરે હું આ કડીનો રાજા મલ્હારરાય છું, તારાથી જે થાય ને એ તું કરી લેજે.
પછી 7 વાર મહેલ નીચે પડી ગયા પછી રાજા મલ્હારરાયે ગામે ગામથી બ્રાહ્મણો અને સંતો તેડાવ્યા અને પૂછ્યું કે મહેલ વારંવાર પડી કેમ જાય છે? કે બાપુ, આમાં અમને કાંઈ ખબર ના પડે કે કાંઈ ખબર નથી પડતી કે ના? તો તેમને સીધા પૂર્યા જેલમાં. મફતમાં પૈસા લઈ જાઓ છો, હું રાજા મલ્હારરાય છું, જો તમને ખબર ના હોય તો પછી ભોગવો જેલ. એમ કહી અને 151 બ્રાહ્મણો અને સંતોને જેલમાં પૂર્યા. અને કારભારી બોલ્યો કે બાપુ, આમાં બ્રાહ્મણોનું કામ નહીં. કે તો? કે માતાજીના ભુવાને બોલાવો, જો ભુવાઓની માતાઓ સાચી હશે તો આ મહેલ વારંવાર નીચે કેમ પડી જાય છે ત્યાં સુધી તે પહોંચી જશે. પછી ગામે ગામથી ભુવાઓ બોલાવ્યા, ડાક વગાડ્યા અને ભુવાઓને કીધું કે તમારી માતાઓ સાચી? કે હા. તો માંડ ધૂણવા અને હું પૂછું એનો જવાબ આપ તો તને સાચો માનું, નહીતર પૂરું જેલમાં. એમ કહી અને રાજા મલ્હારરાયે 131 ભુવાઓને પૂર્યા જેલમાં. અને રાજા પોતે રોજ સવામણ મરચાં બાળતો અને ભુવાઓને મરચાઓના ધુમાડા આપે અને કહે, તમારી માતાઓને ગુગળના ધૂપની જરૂર નથી, તમારી માતાઓને તો મરચાના ધૂપ જોઈએ. પછી લોઢાની સાંકળોથી ભુવાઓને મારી મારી અને તોડી નાખ્યા. અરે તમારી માતાઓ તમારી માતાઓ રોજ કરો છો તો બતાવો તમારી માતાઓ આજે ક્યાં મરી ગઈ? એમ એક ભુવો બોલ્યો કે મલ્હારરાય, તમે બધાઓના ચાળા કર્યા છે અને પારખા કર્યા છે, પણ હજુ જો મેલડીમાં શું છે એ તમને ખબર નથી. અરે મેલડી શું કરી લેતી હતી? તેથી એક ભુવો બોલ્યો કે રાજા મલ્હારરાય, મેહુડા પાસે એક રબારીનું ઘર છે અને જીવણ રબારી વાઘરીની માતા પૂજે છે, એનું નામ છે વિહત મેલડી. અને રાજા, એ મેલડીનો ચાળો કરી બતાવો તો માનું કે તમે મલ્હારરાય ખરા. અને અમારી ભક્તિમાં કાંઈ ખોટ હશે એટલે અમારી માતાઓ કામ કરતી નથી. અમારી માતાઓ ખોટી નથી, પણ અમારી ભક્તિમાં ક્યાંક ખોટ હશે. હે મલ્હારરાય, જો તમારે ખરેખર માતાઓ જોવી જ હોય ને તો બોલાવો એ જીવણ ભુવાને. અને જો એમની વિહત મેલડી 32 બોલના જવાબ ના આપે તો દુનિયામાં મેલડીનું બેસણું લાજે. એમ જીવણ ભુવાની મેલડી આટલી જબરી, અરે એક વખત નહીં પણ 7 વખત જબરી, તમે જાઓ તો ખરા. અને કહેવાય છે કે મલ્હારરાયના ઘોડલા છૂટ્યા જીવણના ઘર તરફ. જીવણ રબારીના મઢે આવ્યા કે અલ્યા જીવણ ભુવો કોણ? કે હું.